રાપર નગરપાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા વધુ આઠ ઉમેદવારી પત્ર ભરાયા. રાપર નગરપાલિકા ચૂંટણીએ રંગ જામવા લાગ્યો છે ત્યારે કોંગ્રેસ દ્વારા 20 ઉમેદવારી પત્ર ભરાઈ ગયા છે. વોર્ડ 1 માટે માનાબેન મોરારભાઈ ચાવડા, વોર્ડ 3 માટે કાનીબેન રાજાભાઈ આરેઠિયા, સવિતાબેન વીરાભાઈ રાઠોડ, વોર્ડ 4 માટે જાગૃતિબેન વિનોદભાઈ માલી, વોર્ડ 5 માટે અરવિંદભાઈ જગદીશભાઈ માળી, ગીતાબેન ઈશ્વરભાઈ સોની, વોર્ડ 7 માટે હિતેશભાઈ દેશરભાઈ સંઘાર, મેઘાભાઈ ડાયાભાઈ કોળી સહિતનાઓએ ઉમેદવારી પત્ર ભર્યું છે. રાપર નગરપાલિકા ચૂંટણી અધિકારી અને અંજાર પ્રાંત અધિકારી સુરેશ ચૌધરી તથા રાપર મામલતદાર HB Vaghela, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, મહેશ ઠક્કર, ચીફ ઓફિસર રવાજી જાડેજા, નાયબ SS Rajput, Khetaji Suthar, Vishal Maheshwari, SB Dhasura, KB Marwada, BR Jadeja, Bhavesh Rathod સહિત કોંગ્રેસના બચુભાઈ આરેઠિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભીખુભાઈ સોલંકી, બાબુભાઈ ચૌધરી, પરબત આરેઠિયા, અશોક રાઠોડ, રાજુભાઈ ચૌધરી, દિનેશ ચંદે સહિત આગેવાનો હાજર રહ્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.